નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની ગણિત વિષયની તારીખ 6/9/2024ના રોજની જે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તેમજ આવનારી જે એકમ કસોટીઓ છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3 વિષય ગણિત પ્રકરણ નંબર 1થી 3 તારીખ 6/9/2024 એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા ચિત્રમાં જે તૂટક રેખા દોરેલ છે તે ચિત્રનો અડધો ભાગ દર્પણમાં બરાબર તેના જેવો જ દેખાય છે કે નહીં તે હા કે નામાં જવાબ આપો, કોઈ પણ 5, જેના કુલ 5 માર્ક છે. તો પહેલા ચિત્રમાં જવાબ આવશે, આ અડધો ભાગ જે છે એને આપણે દર્પણમાં જોઈએ તો એ અડધા ભાગ જેવો જ દેખાશે, તો અહીંયા જવાબ આવશે હા. અહીંયા બીજા ચિત્રમાં જવાબ આવશે ના, ત્રીજામાં આવશે હા, ચોથામાં હા, પાંચમામાં ના. ત્યાર પછી છે ચિત્ર નંબર 6, તો એમાં આવશે હા, સાતમામાં ના, આઠમામાં ના, નવમામાં આવશે હા, દસમામાં આવશે ના. અગિયારમા ચિત્રમાં ના આવશે, બારમામાં ના આવશે, તેરમામાં ના આવશે, ચૌદમામાં આવશે હા, પંદરમામાં હા. ત્યાર પછી આગળ જોઈએ 16 નંબરના ચિત્ર, તો એમાં ના, સત્તરમામાં હા, અઢારમામાં હા, ઓગણીસમાં હા, વીસમાં આવશે ના. ત્યાર પછી છે 21મું ચિત્ર, એમાં આવશે હા, બાવીસમાં છે ના, ત્રેવીસમાં છે હા, ચોવીસમાં છે ના, પચીસમાં છે ના. મિત્રો, ધોરણ 3ની તારીખ 6/9/2024ના રોજની ગણિત વિષયની જે એકમ કસોટી છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો ઓશન કોચિંગ ક્લાસીસ, ત્યાંથી પણ મેળવી શકશો. અને જો વોટ્સઅપ પર જો પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાલો, એમાં પેલું 501 ખાલી જગ્યા 503, એમાં વચ્ચેની સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ બ 502. બીજું 782ની તરત પછી આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ ક 783. ત્રીજું 800ની તરત પહેલાં આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ ક 799. ચોથું 899 અને 901ની વચ્ચે આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ બ 900. 599ની તરત પછી આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ ડ 600. ત્યાર પછી છે છઠ્ઠું 499 અને ખાલી જગ્યા અને 501ની વચ્ચેની સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ અ 500.
ત્યાર પછી એમાં વિભાગ 2, 601 ખાલી જગ્યા 603ની વચ્ચે, તો જવાબ આવશે 602. 892ની તરત પછી, તો જવાબ આવશે વિકલ્પ ક 893. 900ની તરત પહેલાં, તો જવાબ આવશે વિકલ્પ ક 899. 699 અને 701ની વચ્ચે, તો જવાબ આવશે 700. 499ની તરત પછી, તો જવાબ આવશે વિકલ્પ ડ 500. 399 અને 401ની વચ્ચે, તો જવાબ આવશે વિકલ્પ બ 400. ત્યાર પછી છે વિભાગ 3, 799 અને 801ની વચ્ચે, તો જવાબ આવશે વિકલ્પ બ 800. 689ની તરત પછી આવતી સંખ્યા, જવાબ આવશે વિકલ્પ બ 690. 100ની તરત પહેલાં આવતી સંખ્યા, જવાબ આવશે વિકલ્પ ડ 99. ત્યાર પછી છે 299 ખાલી જગ્યા 301ની વચ્ચે, તો જવાબ આવશે 300. 899ની તરત પછી જવાબ આવશે વિકલ્પ ડ 900. 299 અને 301ની વચ્ચે જવાબ આવશે વિકલ્પ અ 300. ત્યાર પછી છે વિભાગ 4, 889 અને 891ની વચ્ચે જવાબ આવશે વિકલ્પ બ 890. 949ની તરત પછી જવાબ આવશે વિકલ્પ ક 950. ત્યાર પછી ત્રીજું, 690ની તરત પહેલાં આવતી સંખ્યા, તો 689. 609 અને 611ની વચ્ચે આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ ક 610. 799ની તરત પછી આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ ડ 800. 799 અને 801ની વચ્ચે આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ બ 800. ત્યાર પછી છે પેલું, 399 અને 401ની વચ્ચેની સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ બ 400. 599ની તરત પછી આવતી સંખ્યા, તો 559ની પછી 560. 999ની તરત પહેલાં આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ ક 998. 499 અને 501ની વચ્ચેની સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ બ 500. પાંચમો, 199ની તરત પછી આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ ડ 200. 199 અને 201ની વચ્ચે આવતી સંખ્યા, તો જવાબ આવશે વિકલ્પ બ 200. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 3, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં વિભાગ એ, એમાં પેલું 991, 199 અને 919ને ચડતા ક્રમમાં ગોઠવો, તો ચડતા ક્રમમાં સૌથી પહેલાં નાની સંખ્યા આવશે એટલે 199, એના કરતાં મોટી 919, એના કરતાં મોટી 991, જવાબ આવશે બ. બીજું 223, 322 અને 232ને ચડતા ક્રમમાં, તો એમાં વિકલ્પ ક જવાબ આવશે 223, એના કરતાં મોટી 232, એના કરતાં મોટી 322. ત્રીજું 343, 434 અને 343ને ઉતરતા ક્રમમાં ગોઠવો, તો એમાં ઉતરતા ક્રમમાં સૌથી પહેલાં મોટી સંખ્યા એટલે 434, એના કરતાં નાની 343, એના કરતાં નાની 334. ત્યાર પછી ચોથું 565, 555 અને 556ને ઉતરતા ક્રમમાં, તો જવાબ આવશે વિકલ્પ ડ 655, 565 અને 556. ત્યાર પછી છે વિભાગ 2, એમાં 882, 288 અને 828ને ચડતા ક્રમમાં, તો જવાબ આવશે વિકલ્પ બ 288, 828 અને 882. ત્યાર પછી છે 445, 554 અને 454ને ચડતા ક્રમમાં, 544 અને 454, તો જવાબ આવશે વિકલ્પ ક 445, 454 અને 544. ત્રીજું 664, 464 અને 646ને ઉતરતા ક્રમમાં, તો જવાબ આવશે વિકલ્પ બ 664, 646 અને 464.
ત્યાર પછી ચોથું, 464, 644 અને 446ને ઉતરતા ક્રમમાં ગોઠવો, તો જવાબ આવશે વિકલ્પ ડ, 644, 664 અને 446. ત્યાર પછી છે વિભાગ 3, 998, 899 અને 989ને ચડતા ક્રમમાં, તો જવાબ આવશે વિકલ્પ બ, 899, 989 અને 998. ત્યાર પછી બીજું, 227, 722 અને 272ને ચડતા ક્રમમાં, તો જવાબ આવશે વિકલ્પ ક, 227, 272 અને 722. ત્રીજું છે 335, 535 અને 353ને ઉતરતા ક્રમમાં, તો જવાબ આવશે 535, 353 અને 335. ત્યાર પછી છે આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં, તો જવાબ આવશે વિકલ્પ ડ, 955, 595 અને 559. ત્યાર પછી છે વિભાગ 4, આ જે સંખ્યાઓ છે તેને ચડતા ક્રમમાં ગોઠવવાની છે, તો જવાબ આવશે વિકલ્પ બ, 588, 858 અને 885. બીજું ચડતા ક્રમમાં ગોઠવવાની છે સંખ્યાઓને, તો જવાબ આવશે વિકલ્પ ક, 446, 464 અને 644. ત્યાર પછી આ સંખ્યાઓની ઉતરતા ક્રમમાં, તો એમાં જવાબ આવશે વિકલ્પ 959, 69, 696 અને 669. ત્યાર પછી આ સંખ્યાઓને ઉતરતા ક્રમમાં, તો 544, 454 અને 445. ત્યાર પછી છે વિભાગ 5, 991, 199 અને 919ને ચડતા ક્રમમાં, જવાબ આવશે વિકલ્પ બ, 199, 919 અને 991. 225, 522 અને 252ને ચડતા ક્રમમાં, તો જવાબ આવશે વિકલ્પ ક, 225, 252 અને 552. ત્યાર પછી ત્રીજું, 338, 838, 383ને ઉતરતા ક્રમમાં, જવાબ આવશે વિકલ્પ 383, 338, 383 અને 338. ત્યાર પછી ઉતરતા ક્રમમાં જવાબ આવશે વિકલ્પ ડ, 886, 868 અને 688. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 અ, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું 62માં 15 ઉમેરતા શું મળે? તો જવાબ આવશે વિકલ્પ ક, 77. બીજું 55માં કઈ સંખ્યા ઉમેરતા 91 મળે? તો જવાબ આવશે વિકલ્પ બ, 36. 72માં 16 ઉમેરતા શું મળે? જવાબ આવશે વિકલ્પ બ, 88. 63માં કઈ સંખ્યા ઉમેરતા 80 મળે? જવાબ આવશે વિકલ્પ ક, 17. 23માં 45 ઉમેરતા શું મળે? જવાબ આવશે વિકલ્પ ડ, 68. 42માં કઈ સંખ્યા ઉમેરતા 81 મળે? તો જવાબ આવશે વિકલ્પ બ, 39. 63માં 26 ઉમેરતા શું મળે? તો જવાબ આવશે વિકલ્પ ક, 89. 29માં કઈ સંખ્યા ઉમેરતા 87 મળે? તો જવાબ આવશે વિકલ્પ ડ, 58. ત્યાર પછી છે વિભાગ 5, એમાં પેલું 72માં 27 ઉમેરતા શું મળે? જવાબ આવશે વિકલ્પ ક, 99. 39માં કઈ સંખ્યા ઉમેરતા 94 મળે? તો જવાબ આવશે વિકલ્પ બ, 55. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4 બ, સરવાળા કરો 1થી 10માં 1 અને 11થી 25માં 2. ચાલો, એમાં 325 વત્તા 121, તો 5 વત્તા 1 એટલે 6, 2 વત્તા 2 એટલે 4, 3 વત્તા 1 એટલે 4, તો જવાબ આવશે 446.
443 વત્તા 222, તો 3 વત્તા 2 એટલે 5, 4 વત્તા 2 એટલે 6, 4 વત્તા 2 એટલે 6, એટલે કે 665. 204 વત્તા 343, તો 4 વત્તા 3 એટલે 7, 0 વત્તા 4 એટલે 4, 2 વત્તા 3 એટલે 5, એટલે 547. 270 વત્તા 406 એટલે 676. 521 પ્લસ 444 એટલે 965. 643 પ્લસ 132 એટલે 765. 716 પ્લસ 102 એટલે 818. 436 પ્લસ 152 એટલે 588. 244 પ્લસ 454 એટલે 698. 110 પ્લસ 537 એટલે જવાબ આવશે 647. ત્યાર પછી 11મો દાખલો, 658 પ્લસ 238, તો 8 ને 8 16નો છગડો, વધી પડી 1, 5 ને 3 8 ને 1 9 અને 6 ને 2 8, એટલે જવાબ આવશે 896. ત્યાર પછી 568 પ્લસ 171 એટલે જવાબ આવશે 739. 284 પ્લસ 109 એટલે જવાબ આવશે 393. 788 પ્લસ 105 એટલે જવાબ આવશે 893. 777 પ્લસ 191 એટલે જવાબ આવશે 568. 395 પ્લસ 132 એટલે જવાબ આવશે 523. 857 પ્લસ 129 એટલે જવાબ આવશે 986. 389 પ્લસ 108 એટલે અહીંયા જવાબ આવશે 497. 159 પ્લસ 228 એટલે જવાબ આવશે 387 અને 291 પ્લસ 382 એટલે જવાબ આવશે 673. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, અયોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં વિભાગ એમાં પેલું 45માંથી 12 બાદ કરતાં શું મળે? તો જવાબ આવશે વિકલ્પ બ 33. 80માંથી કઈ સંખ્યા બાદ કરતાં 62 મળે? તો જવાબ આવશે વિકલ્પ બ 18. ત્યાર પછી 55માંથી 13 બાદ કરતાં જવાબ આવશે વિકલ્પ ક 42. 90માંથી કઈ સંખ્યા બાદ કરતાં 52 મળે? તો જવાબ આવશે વિકલ્પ ડ 38. ત્યાર પછી છે વિભાગ 3, 68માંથી 24 બાદ કરતાં શું મળે? તો જવાબ આવશે વિકલ્પ ક 44. 92માંથી કઈ સંખ્યા બાદ કરતાં 55 મળે? તો જવાબ આવશે વિકલ્પ ડી 37. 85માંથી 24 બાદ કરતાં શું મળે? તો જવાબ આવશે વિકલ્પ ડ 61. 93માંથી કઈ સંખ્યા બાદ કરતાં 28 મળે? તો જવાબ આવશે વિકલ્પ બ 65. ત્યાર પછી પાંચમો વિભાગ, 95માંથી 32 બાદ કરતાં શું મળે? તો જવાબ આવશે વિકલ્પ ક 63. 70માંથી કઈ સંખ્યા બાદ કરતાં 39 મળે? તો જવાબ આવશે વિકલ્પ ડ 61 31. ત્યાર પછી છે બાદબાકીના દાખલા. એમાં 456 માઇનસ 214, તો 6માંથી 4 જશે એટલે 2, 5માંથી 1 જાય એટલે 4, 4માંથી 2 જાય તો 2, જવાબ થઈ ગયો આપણો 242. 768 માઇનસ 345, તો 8માંથી 5 જાય એટલે 3, 6માંથી 4 જાય તો 2, 7માંથી 3 જાય તો 4, એટલે જવાબ થઈ ગયા 423. 988 માઇનસ 453 એટલે જવાબ આવશે 535. 673 માઇનસ 252 એટલે જવાબ આવશે 421. 785 માઇનસ 641 એટલે જવાબ આવશે 144. 594 માઇનસ 354 એટલે જવાબ આવશે 240. 449 માઇનસ 104 એટલે જવાબ આવશે 390.
963 માઇનસ 852 એટલે જવાબ આવશે 111. 498 માઇનસ 372 એટલે જવાબ આવશે 126. 903 માઇનસ 503 એટલે જવાબ આવશે 400. ચાલો, ત્યાર પછી છે દાખલા નંબર 11. 615માંથી 506 બાદ કરો. તો અહીંયા 5માંથી 6 ન જાય એટલે 11 ઉપર છેકો મારીને 0, 5 ઉપર 15, 15માંથી 6 જાય તો 9, ત્યાર પછી અહીંયા 0માંથી 0 જાય તો 0 અને ત્યાર પછી 6માંથી 5 જાય તો 1, એટલે જવાબ થઈ ગયા 109. 903માંથી 531 આપણે બાદ કરવાના છે. 3માંથી 1 જશે તો 2, 9માંથી 3 નહીં જાય એટલે 9 ઉપર 10 કો 8, 0 ઉપર 10, 10માંથી 3 જાય તો 7, 8માંથી 5 જાય તો 3, એટલે કે 372. 559 માઇનસ 288, 9માંથી 8 જાય તો 1, 5માંથી 8 નહીં જાય એટલે 5 ઉપર છેકો મારીને 4, અહીંયા 5 ઉપર 15, 15માંથી 8 જાય તો 7, 4માંથી 2 જાય તો 2, એટલે 271. 873માંથી 627 28 બાદ કરીએ એટલે જવાબ આવશે 245. એવી રીતે 615માંથી 372 બાદ કરીએ તો 243. 821માંથી 109 બાદ કરીએ એટલે 712. 391માંથી 264 બાદ કરીએ તો 127. 757માંથી 929 બાદ કરીએ એટલે 428. 905માંથી 462 બાદ કરીએ તો 443 અને 821માંથી 109 બાદ કરીએ એટલે જવાબ આવશે 712. તો મિત્રો, ધોરણ 3ની ગણિત વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 3ની આવનારી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો PDF મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.